હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદાનું અથાણું. તો ગુંદા પલાળવાની કે આથવાની ઝંઝટ વગર આ ગુંદાનું અથાણું એક વખત બનાવીને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો ગુંદાના અથાણાની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ઇન્સ્ટન્ટ ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદાને આપણે ડાળખીઓ સહિત જ રહેવા દઈશું, એટલે ગુંદાની અંદર બિલકુલ પાણી નહીં ભરાય. તો પહેલાં ગુંદાને 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું, એટલે તેની ઉપરનો કચરો દૂર થઈ જાય. હવે આપણે ગુંદાને બાફી લઈશું. તો એક મોટી તપેલી લઈ તેમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. પાણી ગરમ થાય એટલે તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખીશું. પછી આપણે તેમાં ગુંદા નાખીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગુંદાને બાફી લઈશું. ગુંદાને બફાતા વધારે સમય નથી લાગતો, ફક્ત 4થી 5 જ મિનિટમાં ગુંદા એકદમ સરસ બફાઈ જશે. ગુંદાનો કલર થોડોક ચેન્જ થાય ત્યાં સુધી તમારે તેને બાફવાના છે. ગુંદા વધારે પડતા બફાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીં ગુંદા એકદમ સરસ બફાઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તમારે આ રીતે એક ગુંડું લઈને ચેક કરી જોવાનું. ગુંડું થોડુંક પ્રેસ થાય એટલે સમજવાનું કે આપણા ગુંદા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે ગુંદાને કાનાવાળા વાસણમાં નીતરતા કરી દઈશું અને ગુંદાને ઠંડા થવા દઈશું. ગુંદા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે તેના માટેનો મસાલો બનાવી લઈએ. તો એક વાસણ લઈ તેમાં 3/4 કપ જેટલા મેથીના કોરિયા લઈશું. પછી તેમાં 1/4 કપ જેટલા રાઈના કોરિયા નાખીશું. અહીંયા તમે મેથીના કોરિયા લો તેનાથી અડધાના અડધા ભાગના મેં રાઈના કોરિયા લીધા છે. મેં અહીં રાઈના કોરિયાનું પ્રમાણ થોડુંક ઓછું રાખ્યું છે. પછી આ રીતે વચ્ચે આપણે 1 ચમચી જેટલી હિંગ નાખીશું. હવે તેમાં ઉમેરવા માટે મેં અહીં 1.5 કપ જેટલું સિંગતેલ લીધું છે. તો આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલમાંથી ધુમાડો કે વરાળ નીકળે તેટલું ગરમ કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો તેલમાંથી ધુમાડો નીકળે છે. તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે જે તેલ ગરમ કર્યું તેમાંથી અડધું તેલ આપણે મસાલામાં નાખીશું અને બાકીનું તેલ ઠંડુ થવા દઈશું. હવે તેલને એક વખત સારી રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકણું ઢાંકીને આપણે થોડીક વાર માટે રહેવા દઈશું. હવે આ મિશ્રણ હલકું ગરમ હોય ત્યારે તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર અને 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ થવા દઈશું, પછી જ આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું. મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે જે ગુંદા ઠંડા થવા માટે મૂક્યા હતા તે ઠંડા થઈ ગયા છે. તો ગુંદાની ઉપરની ટોચનો ભાગ કાઢી લઈશું અને અંગૂઠા અને આંગળીની મદદથી થોડુંક પ્રેસ કરશો એટલે ગુંદું આ રીતે તૂટશે. ચમચીના પાછળના ભાગથી આપણે થળિયાને કાઢી લઈશું. તમે કોઈ પણ ધારવાળી વસ્તુથી થળિયાને કાઢી શકો છો. અહીં ગુંદા વધારે પડતા ના બફાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો તમારા ગુંદા થળિયો કાઢતી વખતે તૂટી જશે અને તેની અંદર મસાલો નહીં ભરી શકો.
તો અહીં મેં બધા જ ગુંદામાંથી થળિયા કાઢીને સાફ કરી લીધા છે. હવે આપણે હમણાં તેને સાઈડમાં મૂકીશું. તો અહીં મેં એક નંગ કાચી કેરી લીધી છે. મેં અહીં તોતાપુરી કેરી લીધી છે. તમે કોઈ પણ ખાટી કેરી લઈ શકો છો. તો હવે આપણે કેરીને છોલી લઈશું. તો અહીં મેં કેરી છોલી લીધી છે. હવે આપણે તેને છીણી લઈશું અને કેરીની અંદર જો કોટલો કે ગોટલી હોય તો તેને કાઢી નાખીશું. તો વજનમાં જોઈએ તો કેરી 250થી 200 ગ્રામ જેટલી છે. જો અહીં તમે 500 ગ્રામ જેટલા ગુંદા લીધા હોય તો તેની સામે 250 ગ્રામ જેટલી કેરી લેવાની. તો અહીં મેં કેરી છીણી લીધી છે. તો અહીં આપણું મસાલા માટેનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીં આપણે 3/4 કપ જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. પહેલાં આપણે મરચાંને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જેટલા મેથીના કુરિયા લો તેટલું જ તમારે મરચું ઉમેરવાનું છે. તમે અડધું તીખું મરચું અને અડધું લાલ મરચું એમ કરીને પણ ઉમેરી શકો છો. મેં અહીં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તેનાથી અથાણાનો કલર એકદમ સરસ લાલ આવે છે. પછી આપણે જે કેરી છીણીને રાખી છે તે ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં મેં મીઠા મસાલાનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે, કેમ કે અમારા ઘરમાં મસાલો વધારે ખવાય છે. અને જો તમારે તૈયાર મીઠા મસાલો લેવો હોય તો 500 ગ્રામ ગુંદાની સામે 200 ગ્રામ જેટલો મીઠા મસાલો લેવાનો અને સાથે જ તેમાં એક નંગ કેરી છીણીને ઉમેરી દેવાની. તો અહીં આપણે ગુંદા ભરવા માટેનો મસાલો બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે ગુંદા બાફીને રાખ્યા છે તેમાં આપણે મસાલો ભરી દઈશું. તો એકદમ હળવા હાથે ગુંદામાં મસાલો ભરવાનો, ગુંદા તૂટી ના જાય એ રીતે મસાલો ભરવાનો. આ અથાણું સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે, સાથે સાથે તે ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો તમે ક્યારેય પણ બાફેલા ગુંદાનું અથાણું ના બનાવ્યું હોય તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીં મેં બધા જ ગુંદા ભરી લીધા છે અને થોડોક મસાલો અહીં વધ્યો છે. તો આપણે બરણીમાં ગુંદા ભરીએ ત્યારે વચ્ચે વચ્ચે મસાલો નાખીશું. હવે આપણે કાચની એક એરટાઈટ બરણી લઈશું અને જે ગુંદા ભરીને રાખ્યા છે તે ઉમેરીશું. થોડાક ગુંદા બરણીમાં ભરાઈ જાય પછી આપણે જે મીઠા મસાલો વધ્યો છે તે થોડો ઉમેરીશું. ફરીથી પાછા આપણે ભરેલા ગુંદા ઉમેરીશું અને ઉપરથી થોડોક મસાલો નાખીશું. આ અથાણાને તમે ભાખરી, પરોઠા, રોટલી કે ખીચડી સાથે સર્વ કરો તો તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં મેં બધા જ ગુંદા ભરી લીધા છે. હવે આપણે જે તેલ ગરમ કરીને રાખ્યું હતું તે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો ગુંદા ડૂબે એટલું તેલ ઉમેરવાનું. તમે આખા વરસ માટે અથાણું બનાવો ત્યારે આ રીતે ગુંદા તેલમાં બરાબર ડૂબે એ રીતનું તેલ ઉમેરવાનું. એનાથી તમારું અથાણું આખું વરસ સારું રહેશે અને બગડશે નહીં. તો અહીં આપણું ઇન્સ્ટન્ટ બાફેલા ગુંદાનું અથાણું બની ગયું છે. આ અથાણાને તમારે ફ્રીઝમાં સ્ટોર કરવાનું. આ રીતે અથાણાને તમે તેલમાં ડૂબતું રાખશો એટલે તેમાં ફૂગ પણ નહીં લાગે અને આખા વરસ માટે તે લાલ રહેશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.